ઓમ મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુધ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ આપની પાસે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી લઈ, દરેક દેવી દેવતાઓનું મહત્વ લઈ, જપ તપ અને પૂજાપાઠ વિશેનું મહત્વ લઈ અને આપની પાસે આવતા હોય, એની હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ પણ આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો, એવી જ વાત આજના પંચાંગની આપણે કરીએ તો આજે મિત્રો તારીખ 16/8/2025 શ્રાવણ વદ આજે આઠમ છે કે જેને કૃષ્ણાષ્ટમી કહેવામાં આવે તે આઠમ છે અને આજે શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો જો સવારે 11:45 વાગ્યા એટલે કે 11:45 સુધી મેષ રાશિ અને 11:45 પછી વૃષભ રાશિ આવે છે. આમ તો મિત્રો કૃષ્ણ જન્માષ્ટમી વિશેનો વિડીયો અમારી Aashirwad Jyotish ચેનલમાં પણ અમે રજૂ કરેલો છે, તે પણ તમે સાંભળજો. અને કૃષ્ણ ભગવાન કે જે દરેક હિન્દુ સનાતની ભાઈઓ બહેનોના ઈષ્ટદેવ કહેવામાં આવે, જેની ઉપર દરેક ભાઈઓ બહેનોને પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તેવા દેવ છે. તો તેને આજે જન્મોત્સવ ઉજવવાનો હોય તો ગામના મંદિરે રાત્રે 12 વાગે નંદઘેરા નંદભૈયાનો નાદ થશે અને ભગવાનની આરતી અને પૂજાપાઠ થાય, તેમાં પણ બધા ભક્તો જઈ અને પંજરીનો પ્રસાદ લઈ અને પવિત્ર બનશું. તો આવા આઠમ એટલે કે શ્રાવણ મહિનાનો મોટો તહેવાર, હિન્દુ સનાતન ધર્મનો મોટો તહેવાર કે જેને કૃષ્ણાષ્ટમી તરીકે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો આજે આ પવિત્ર આઠમના દિવસે શક્ય હોય એટલા ભગવાનના નામ લેવા જોઈએ, શક્ય હોય એટલું દાન ધર્મ અને પુણ્ય કરવું જોઈએ. એની હારોહાર મિત્રો આઠમનું વ્રત કરવું તે શાસ્ત્રમાં બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું છે. 20 વર્ષ સુધી અગિયારસનું વ્રત કરીએ એટલું પુણ્ય ફક્ત એક આઠમનું વ્રત કરવાથી મળી જાય. આઠમના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવાનો હોય, જો ઉપવાસ ના કરી શકીએ તો એકટાણું કરવું જોઈએ, પરંતુ આઠમનું વ્રત દરેક હિન્દુ ભાઈઓ બહેનોએ કરવું જોઈએ, કારણ કે આ વ્રત કરવાથી નાના મોટા દરેક પાપમાંથી પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ ભગવાન આપણને મુક્તિ અપાવે. એ કૃષ્ણ ભગવાન કે જે દ્વારકામાં બિરાજમાન હોય, દ્વારકા, ગોકુળ અને મથુરાની અંદર બહુ મોટો નંદભૈયાનો પ્રોગ્રામ થતો હોય કે જે અત્યારના આધુનિક યુગમાં મિત્રો આપણે મોબાઈલ અને ટીવી દ્વારા ઘરે બેઠા પણ નિહાળી શકીએ. તો મિત્રો આવા ધર્મના કાર્યમાં આપણે પણ સહભાગી બની અને આપણા ગામના નંદ ઉત્સવમાં જવું જોઈએ અને પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવવી જોઈએ. આવી આવી ધાર્મિક માહિતી મિત્રો હંમેશા માટે આપની પાસે અમે રજૂ કરતા હોય અને હારોહાર મિત્રો હંમેશાનું પંચાંગ, દરેક દેવી દેવતાઓનું મહત્ત્વ અને દરેક તહેવારનું મહત્ત્વ કે જેમાં અમારી Aashirwad Jyotish ચેનલમાં આ જન્માષ્ટમી વિશેનો પણ વિડીયો મૂકેલો છે. અને હારોહાર મિત્રો કૃષ્ણ ભગવાનના જીવન વિશેની અનેક વાતો રજૂ કરતો પણ વિડીયો અમારા Aashirwad Jyotish ચેનલમાં મૂકેલો છે. તો મિત્રો, અમારી ચેનલની મુલાકાત કરી, આવા વિદ્યા સાંભળી અને તમારા ધર્મની માહિતીમાં વધારો કરજો. અને હારોહાર મિત્રો, અમારા ધર્મના કાર્યમાં સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં વધારો થાય અને અમારા આ કાર્ય કરવાના ઉલ્લાસમાં પણ વધારો થાય. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.